દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
કાળુભાઈ, આ તો જગ્યા બદલી દઈએ.
હા, ચોકન જાહુ.
આપણે પેલો નહીં શેઢો ઘઉં વાળો એટલે ને એ શેઢ જ બેસીએ.
ઓહ, પણ એ શેતમ કોઈ આવશે જોરાવા તાણ?
તેમ એટલે આખા ગામમાં હો હો થઈ ગયું છે કાલનું. એટલે આ શેતમ બેસ્યું ને તોય આવશે, અને આપણે પેલી ટેકરી બેસ્યું ને તોય આવશે.
હા, પણ ચો ખાલી જગ્યાએ બેઠા હોય ને ગામ વાળા બધા નીકળતા હોય તો સારું રત.
તેમ એટલે કાલ કાલનો ભૂલી ગયો,
તાણ એ તો વાત સાચી છે.
પેલો નતો ડુબલો ખરવાનો હતો,
કેવા પ્રશ્નો કરતો હતો, હું તો ભૂલો પડતો હતો કે.
એટલે તો હું નતો શીખવાડતો પાડો ને પાડે ને.
અને હું શું કહું, હું કમ્પ્લીટ બાવા જેવો લાગુ?
હા, બાવો એટલે અમે તું તો દેખાતો એ નહીં અને કાયમ માટેનો બાવો જ છે કે એક નંબર લાગે છે.
ના હોય,
અને તું ઓળખવાની વાત કરી, ખોળો ભગત બાબોળો અને પેલા રહી જતા ને તે સરપંચ કોઈ નતા ઓળખતા, તો પછી બીજા કોણ ઓળખે કે ગામના
સાચી વાત છે. જે ભાઈબંધ હોય ને એ જ નહીં ઓળખતા તો બીજું કોણ ઓળખવાનું? હ,
કા કયા ગમે જે હોય ને સરપંચ ઉપર શક હતી, પણ સરપંચે લાગ્યું કે ના ચમત્કારી બાબા છે.
પણ હું શું કહું, આ લુગડા જેવો હોય ને તે કોઈ ઓળખ જ ના. હું મારા ઘેર જાઉં ને તો કોઈ ના ઓળખ.
અને હું કહું ધંધો એક નંબર લાયક નહીં લાયક,
લાયો તો શી, જો આવો ને આવો ચાલે ને એક મહિનો તો આપણે કોમ કરવાનું આવતું જ નહીં.
આ એક મહિનો નહીં ના હોય ને તો અમે પૈસામાં કમાઈ એક નહીં કમાતા, જિંદગી આજ કરીએ.
હા, ના કરાય, આ તો નહીં ને કોકને ખબર પડી જાય ને તો તળિયો તોડી નાખી.
પણ ખબર પડે તારા પડે, પણ હાલ પૈસા નહીં આવતા. હા,
મગન, હાલ તો પૈસા મેઠા લાગી, પણ જે દાડા પકડોય ને એ દાડા તું તો મને અંગાત કરવા જ નહીં રહેતો બધા ધંધો. આમ
પણ જે દાડા ખબર પડે એ ટાઈમે પડી, પણ હાલ તો યાર
કશો વાંધો નહીં, હેડ ને તો કરીએ છીએ, આગળનું આગળ વિચારવાનું.
તાર હાલ તો કહું જો વાગે છે ને એ ગાવામાં મજા છે.
બરોબર, ચો બેસ્યું કે હેડ.
આપણે ટેકરી
અરે ભગત, અલે માર તો કોઈ ફેર પડ્યો જ નહીં.
હા,
પેલો ચમત્કારી બાબો આવ્યો તો ને તો એના જેવું કરીને ગયો છે.
ચમ મારે એવું શું ખોલ ભાઈ કયો મને તને કીધું તું કે બે બે મહિના ડોશી આવશે, પણ મને લાગતું નહીં ડોશી આવે કે.
કેમ?
ખરેખર આ બાબો છે કે શી કે ફગદાન છે લે.
અલ્યા માર તો છોકરાની બાધા લીધી, ખબર છે ને તને?
ઓહો ઓહો,
અલ્યા ઘેર બાધા લઈને આવ્યો ને તારના ડખા ચાલુ થઈ ગયા છે.
મારે આ બાધા લીધી ને તમને ઘેર ખાવાય મળતું નહીં લે. આમ તુજે તે પારકો હું કોઈ ખબર હે તો ખાવા નહીં આપવાનું તમાર એમ કે આ મંડ્યો કારણ કે જે મારતો માં.
અલ્યા ભગત, હા અલ્યા તાર તો પારકો પારકો માં તો ડોશી નહીં આવતી ખાવા.
ખરેખર મને એવું લાગે કોણ ભાઈ આ બાવ લાગતું નહીં. કોણ ભાઈ મને એવું લાગે છે ને આર્યા ને પૈસા કમા સ્કીમ લાયા લાગી છે.
એ બરોબર વાત છે. અને માં તો બાધા આવડી પડી.
શું થયું પાછું?
અલ્યા તને હાલ તો કીધું કે માં તો ઝઘડા ચાલુ થઈ જાય ઘેર ડોશી ના મારન.
એક વાત કરું, એ કાળા બાબા બાધા લઈને જોઉં હું તારનું યાર કટકું રોટલો પાડ્યો નહીં કે.
હા
શું વાત કરું
તો હાથમાં આવશે, અરે હાથમાં આવશે તો તારે.
તો કન હોય કાં તો બેઠા થઈ રહ્યા.
અને સારું કરી હું તો પેલા પૈસા નતા આલ્યા, તમે ધોઈ ગયા ને
હા લાખ રૂપિયા આલ્યા તા કોણ ભાઈ.
એનું જ મન તો આવું વધારે આવે છે. તું એટલે
આમાં હશો નહીં એટલે તમારે પૈસા જ્યાં ભેગા હતા પણ તમે એવું કરી ખબર હે તું મંદિર રાખ્યું ને એટલે
ભગત તમે આની લાલચમાં પૈસા લાજી મને ખબર છે.
હા નહીં લાગે તમે
ડોશીની લાલચમાં ડોશી ભેગા થતા જ નહીં તમે.
વાત તો સાચી છે ભાઈ તમે હો.
અને અમે માગીએ ને કાલ આજે ભગત પાંચ હજાર એ નહીં, પેલો બાવ લૂંટીને લઈ ગયો. કેટલા આલ્યા તા?
એક લાખ રૂપિયા
જો બૂચ મારી ગયો ને એક લાખ નો.
કોણ કો ભાઈ અત્યારે પેલા હું જઈને આવ્યો ટેકરી કાન તો ઈ કાન તો નહીં મને લાગે યા જત્રા લાગી
એ નહીં પટી ગયું તાર નહીં નાખ લાખ રૂપિયાનું આવી. અને હું તો આલ્યા ના સારું છે.
ના ગમે તે કઈ પકડો પછી એને ના ચાલે આવું થોડું ચાલતું છે વાત કરવા તે.
ભગત આમાં કેવું છે ખબર છે? બાવા હવે હાથમાં ના આવે. હવે પહોંચી ગયા ગિરનાર.
ચમ ના આવી લે તે આપણે બે ગિરનાર જી હેડ
હવે લાખ રૂપિયા દોસ્તી ગિરનાર ના જવાય.
ચમ ના જવાય?
અલે એ તો કેટલાય બાવા તમે ઓળખે કોટ ના.
લાખ રૂપિયા મફત આવ્યું ખરું ભાઈ તાન.
હું કાલ દેવા પડી દે મેં કીધું તું.
એટલે હું લાલચમાં આવી ગયો તો તમે આલ્યા તા.
અને તું તો પાછો મને લઈને નાઠો તો. હે ચમત્કારી બાબા આયા છે, તને છોકરો આલ છે.
એ પણ ચમત્કારિક જેવા હતા કે તાન વગન કીધું બધું કહેતા હતા ચમત્કારિક કેવા શું કહેવાય તાન લે.
સંઘાત કોણ હતું એના?
એના અંગત તો પેલા નહીં ગમના તે મગનલાલ એ રહ્યા હતા.
તે મગન તાર ઘરનું બધું જાણતો નહીં.
એ વાત તો સાચી હો, બધું જોણે છે પાછું. હું એવું ખાધું ને
પાછા પટી જાય તાર વાત ભગત. આ બે મળેલા જ છી.
હું એવું ખાધું એ હુંદી જોણે છે એ રહ્યો.
પટી ગયું ભગત, નહીં ના લાખ રૂપિયા.
અમે પેલી કહેવત નહીં દુખતી નોતે જોઈન્ટ જ દબાવી.
એ તો એ જ છે, સાચી વાત છે.
આ એવું જ થઈ ગયું મારા ઘાત લાખ રૂપિયા જ્યાં
હવે બાર મહિના હારું મજૂરી કર એટલે ડોશી આવશે ભાઈ તો.
મજૂરી તો હું કર્યો પણ એ બાવન તો હું નહીં સોરું હે જે પકડીએ.
પણ તારા હાથમાં આવી તો સોળા કે હવે ના આવે હાથમાં.
બાબા કી જય હો.
એટલે હું તો બાબો છું,
બંધો કાળુ ભાઈ તમે
હજુ કોઈ આવ્યું નહીં એટલી ગળા બાબા ના કીએ કે.
આપણે નહીં જો આપણે વાત કરતા છે પકડાઈ ગયા ને તો ધંધાની પથારી ફરી જશે.
હા હા, સેવા કરે સેવા કરે.
ચમત્કારી બાબા કી જય હો.
આમ તો કદી હાથ પગ નહીં દબાવતા, આજ ચેવા દબાવો છો?
એ તો ટાઈમ આવે ને એટલે ગધેડાના બાપ કેવો પડે.
બરોબર છે, આવો ને આવો ટાઈમ રાખજે.
તેમ એટલે
તું પગ ના દબાવી મારા રોજ
તો પૈસા આવશે તો પછી તને દબાણા છે ને તો દબાઈ દઉં.
જોજે હો મગન, ચકલી બનાવી દીયો.
તારી ચમત્કારી બાબા કી જય હો, જય હો.
આ તો પેલો મગન નહીં? એ મગન, તે મને ટોટિયા મને તો ટોટિયા દબાવી તું.
હાવ સકલા એ એ મોટું અંબાની વાત કર.
ચાલ.
ચમત્કારી બાબા સી તાર બાબા કે
હા, અલે આ તો પેલા સર્કસમાં છે આવ્યો એવું લાગે મને તો.
હા ભાઈ, સર્કસમાં નહીં, આ તો ગિરનાર થી આયા છે.
સર્કસમાંથી એ ગિરનારથી ઓય હું ચાટવા આવી.
એ એ ચાટવા નહીં, આપણને દુઃખ દૂર કરવા આયા છે સ્પેશિયલ.
હા,
તાણ હું બોલાયા છે.
દુઃખ અને આરે દૂર કરી.
ઓવ ઓવ
ત્યાં તો ભગવાન છે.
ભગવાન એટલે ભગવાન જ મોનો આપણા માટે તો.
હું વાત કરી?
તાણ તારા દુઃખ નહીં સગન?
અલે મગનલાલ, દુઃખ તો હા ને મારા ગઈ છે, તમને છે ખબર નહીં.
સગનલાલ, હાલ તમે જે મનમાં વિચારતા હશો ને એમના હાલ બાબા વગર કીધે ખબર પડી જશે.
હા, અરે મગન, આ તો બધી અફવાઓ છે, આ તો કશું ના કરીએ મગન, ખાલી દેખાવના છીએ.
ના તો ભૂખી જો.
આ દાઢું ઓઢાડ્યું ખાલી.
એ એ દાઢું નહીં, આ ચમત્કારી બાબા છે, જેવા તેવા નહીં.
એટલો બધો તને ભરોસો? હા,
ભરોસો એટલે ઓધરો
બોજે હું પૂછું. બોર બોર બોર.
ખોળો નહીં, સરપંચ નહીં, ભગત નહીં, બાબોળો કોઈ મોની એવા છે?
હા હા, ના,
કાલ પગે પડી જા બાબાના.
શું વાત કરી?
તાણ ઓવ
હા, બોજે પૂછું. વા નોમ હુઆ
ચમત્કારી બાબા.
ચમત્કારી બાબા. બાબા,
જય હો બેટા, જય હો.
હું કહેતો તો મારા ઘેર હું દુઃખ છે, તમે કહી દેજો હટજો.
તારા ઘેર હું શું દુઃખ છે એમ કહું?
ઓ ઓ
બોર બે મિનિટ ભગવાન નો ભેગો થઈને આવું.
હા,
તાર
ભગવાનને ભૂખું પડાયું હોય.
તારા ઘેર ડોશી ધૂણે છે?
સાચી વાત, સાચી વાત, સાચી વાત.
ધોળાતા
ઓહો હો લે મકાન
છોકરાને ભાઈ આવે છે?
છોકરા હોય. ઓહો ઓહો, બાબા કી જય હો, બાબા કી જય હો બાબા. હા ના, હું કાલે જ બુવા પાન ગયો તો પણ કોઈ મેળ આવ્યો નહીં. તમે મટાડી દો ને.
એ ભુવા ભુવા ના ચાલે, હું મંતર મારું ને તો હાલ મટી જાય.
હા હા,
સગને અમાય
એ મગન કહી દીધું આને હો.
શું કે તમે? સાચી વાત કે ખોટી વાત?
એ સાચી વાત, પણ વાને કદી મારા ઘર જોઈ નહીં, મારા ઘેર આયા નહીં, કેટલા ખબર પડી વાન?
આપણા માટે ભગવાન છે એમ તો કીધું મેં હાલ.
સાચું ચમત્કારી લાગી હો.
તારું દુઃખ રહ્યું ને બધું આજથી ખતમ કરી દે.
હા, મટી જાવ સો ટકા.
હા મોડ દો.
કોઈ હાલવું પડશે?
પૈસા તો થાય, દુઃખ પણ આપણા જતું હોય તો પૈસા એમ તો જાય છે.
કેટલા લઈ
એ તો પૂછજો બાબા.
બાબા?
હા,
કેટલા પૈસા થઈ મારા?
કેટલા પૈસા થઈ એમ? પૈસા તો હું મટાડું ને એના ચેરી લઉં છું.
હા, કશું વાંધો ના જોતો, મટી જા ને તો મારી ડોશીને દાગીના વેચીને હું તમને પૈસા આલી દઉં બાબા, મટાડી દો. બાકી જય હો
કાળું ભાઈ,
હા,
બાબા કી જય હો.
પૈસાનું છો ના પાડો છો, દુઃખ છો મળશે આને.
એટલે કેવું પર આ તો લઈ જ લેવાના પેલા.
પૈસા પાંચ હજાર તો કહી દે.
બરોબર, હજુ બે ત્રણ કહું છું હું દુઃખ છે.
હા કે કે
હું એ ગોમનો જ છું કે બહારનો છું?
કાળો પૈસો
બાબા જોજો હો, બીજું કોઈ
તારા ઘેર કૂતરો પાળેલો છે કે નહીં?
કૂતરું?
હા, એનું નામ લાલ્યો છે ને?
ઓહો, સા સા
સચ કા
બધી ખબર છે. તાર છે મગન હો.
એક પાડો છે.
ઓ વાહ, પાડો સા ભેંસનો.
લાડક પાયો છે એ પાવ.
બરોબર છે.
એ બાબા, શું કરવું પડશે કેજો હવે.
હા,
આ બધું દુઃખ મટાવી દો મને.
કશો વાંધો નહીં, ભગવાનનો ભેગો થઈ આવું છું. મટશે કે નહીં મટે? અઠવાડિયા મટી જશે.
હા, ફાઈનલ.
અઠવાડિયા ફાઈનલ.
બાબા બોલે ને એટલે સમજી લે કે ભગવાન બોલી જાય.
હા, પણ બે ત્રણ દાડા નહીં મટી જાય
બે ત્રણ દાડા છે તમે બટે ચલ ટાઈમ થી સાદું.
એવું?
એ ખોડા બેઠા તો લે.
દુઃખ તો ચાલુ હેલે મગન.
અરે અઠવાડિયા મટી જાય ને.
હા ખોલ ભાઈ, આવો આવો.
શું કરતો તો તું?
આ બાબા જો મારા ઘરનું બધું દુઃખ કહી દીધું આને.
તું ઉભો થા, ઉભો થા, તો લૂંટણિયા છે, ઓના પૈસા ખાઈ ગયા અને
એ એ એ
એ એ આ તો બાબા નહીં લે, બાવો છે.
કશું કામ નહીં થતું.
ભગતરા આલી દી હમણાં ખેંચીન.
એ પૈસા પાછા લે લે, પૈસા લાય, પૈસા
તોય લઈ લઈને આવી હોય તું
તમે એટલે
લાય.
ઉપર વાંગ કર ને ઓને લઈને.
તમે એટલે શું થયું?
એટલે કશું માર તો ફેર પડતો નહીં.
એટલે ચલો દાડા કીધા
કેટલા દાડા કીધા લે તને?
હું તો બે મહિના કીધા હતા અને તમાર
હા તમારે એટલે એકી દાડા ફરક પડતો છે.
મારે નવ મહિના કીધા તા.
અલ્યા પણ એમ નહીં, ગામમાં કોક તો હાવ લાગુ જોવા કે ઘરવાળા ખાવા આવતો નહીં અમને અમાર તો શું ખાવાના, ભૂસે મરવાનું?
હા
આ બાધા લઈને ગયો ને તારના તો રોજ ઝઘડા ચાલુ છે.
એ તો પછી થોડો ઘણો કુદરતી ક્રોપ હશે તારે.
એ
અલે ઓમ હારું ચાલતું હતું ને એક દાડા તો કુદરતી આવી ગયું.
તે અશુબાનું બાબાનું કીધું એટલે અશુબાનો તારો છોકરો આવી તારા.
ખોલ ભાઈ, તમે મોનો ના મોનો, હું તો માનું છું. તમે કહો અને હો ને બધું કહી દીધું મારા ઘરનું દુઃખ.
અરે એ મોન તો નહીં લે, મોન તો નહીં લે, ધોવાઈ જઈએ તાન.
જો તારા મનવા તો મોન, પેલા પૈસા ના હાલતો.
પૈસા લાય, પૈસા લાય, કાલના લાખ રૂપિયા
હા એટલે બે મહિના નહીં કીધા.
નહીં માં ચોય બાધા રાખી છૂટી કરી દે, પૈસા લાય.
અલે તને તાવ આવે એટલે ડોક્ટર જોડે જોય એટલે કેટલા દાડાની દવા આલે?
કઈ દાવાની હાલ
એટલે એક ગોળી ગળી છે એટલે ફટલાને ઉતરી જાય તાવ.
ના
તાર
બરોબર વાત કરી હો મગનલાલ, તું એ બરોબર વાત કરી છે.
તો તમારે નવ મહિના કીધા, તમારે બે મહિના કીધા, એટલે ભૈયા બે મહિનામાં તો દુઃખ તમારે જીવ.
પણ માં વાત તો સાંભળો, પણ આ બધું અવળું થવા માંડ્યું તો અમે તમારા પાસે ના આવ્યો.
હા
હું
એ ભગત ઉપર પેલા હું નવ મહિનાની વાત જોઉં, પણ બાબાનું આધાર કાર્ડ મને હાલ.
હા આધાર કાર્ડ નહીં, હું યુવાન માટે આધાર કાર્ડ જ છું.
ફોટો પાડ લે ખોલ ભાઈ,
એટલે તારે ગામમાં કોણ રાણી તણી છે? કો વઈ જાતો તું બાબા રંગત.
ના ખોવાવ. અને આ બાબા જેવા તેવા નહીં, ભગવાન છે. પૂખી જો
મગનલાલ, બેવાનું મેલજે ના થાય કોઈ નહીં. મારું હા હું કરવું પડશે કેજો.
દાદા લઈને ના હોય તો હજી આવીશ.
હજાર
ઓ
એ
વાજુ લેવા હાલ જ આવું.
હા
હા હાલું કીધું મેં તને, પેલા પૈસા ના હાલ તો કોમ થાય પછી.
બોલે કોલ ભાઈ. હા, પણ પેલા પૈસા માગી યાર,
ના, આ તો લૂંટવાના ધંધા છે. શાંતિ રાખ હાલ, કોમ થઈ જાય હાલ દેવાના.
પણ કોમ થઈ જાય. હા
બાબા તો તો પૈસા નવરાઈ દેવાના.
પણ ભાઈ, હું તો ને પૈસા પેલા આલ્યો. તમ કહો અરે બધું દુઃખ કહી દીધું મારા ઘરનું.
તું તાર હાલ ને બાબાને ઘેર લઈ જા.
તમ કે દુઃખ માટે ને એ મોટી વાત છે.
હાર હો હાલ તું તાર
મગનલાલ, હું ઘેર જાઉં છું, પૈસા લઈને આવું હો.
હા જલ્દી આવો
ખોલ ભાઈ. હાલવા દે કે હાલતો આપણો થોડા હાલવા હી.
લે આપણા બાબાને દર્શન કરીને કરીએ.
હો
તમે. એટલે ભગત
જય હો બાબા કી.
જય હો બાબાજી.
સુખી રે બચ્ચે, સુખી રે.
બાબા કોમ કરાવજો.
નવ મહિને ને નવ દારે કુંવર જેવો છોકરો આવશે તારે.
એ બાબા મારા
જય હો બાબા કી.
તને બે મહિના નહીં કીધા?
કીધે લાઈન.
બસ તાન ઊંઘી જા બે મહિના સુધી.
ફૂલ જેવી બાયડી આલજો ને ડોશી.
ઓ
ભગવાન ના ભેગો થી આવ્યો ઠેઠ.
જો અને હું કહું, વિશ્વાસ રહ્યો ને લગડ્યા તૂટવું ના જો તમાર.
બરોબર. બાબા એક બીજો પ્રશ્ન પૂછવો છે મારે.
બોલ બોલ.
કોની બાયડી કેવી હશે?
એની બાયડી વાપરતી નહીં હોય, બેડી હશે.
અને એના જેવી છે કોમ કાળી?
ના, થોડી ધોળી હશે.
બસ ભગત, તાર બીજું જવો છે, દોડી આવે છે ભલે ના હોભળે તો.
પણ તારા તો બહુ ભૂખો ના આવે લે, હું નહીં પૂછાયો. હા,
બાબા નવ મહિને હું પાછો આવું છું.
હા, નવ મહિને આવી જજો.
જય બાબા કી.
જય હો બાબા કી.
વિશ્વાસ તો છે ને,
સર
વિશ્વાસ તો વિશ્વાસ પૂરેપૂરો આમ તો નતો,
મન ડાગું ના જોવો તમારું. અને જો દાગી ગયું ને
ના ડગ.
નહીં ડગાવ આવી તો.
તો છોકરો છે હો.
જય હો બાબા કી ભગત.
જય હો બાબા કી.
મગન, આ હું જોજે માણસો પર આવી.
જય હો. માણસો તો હક પડે, બધી ઉબેટો છે કે
પેલા બાયડી લાવ્યું છે, લાકડો જવા થયો ને હજુ બાયડી હોગી રહ્યો છે. આ દાઢી જોજે.
કમ્પ્લીટ.
હા
તો પહેરવા કર, પેલો આવતો છે હમણાં. સગને
યાર, હા કાકા, તાપ તાપ થઈ ગયો.
સગને પૈસા લેવા ગયો છે.
તો પાણી નું કોક કરજે, તરત લાગી છે.
આ જાય સપી લઈ.
હાય
એ ગાડું પહેરવા કર, બોડાર મળે છે બોડાર. હમણાં હાલ જો ખબર પડી ને તો ધંધાની પથારી ફરી. ચમત્કારી બાબા કી જય હો.
કલ્યાણ હો બેટા.
એટલે ના જગ્યા કોને બતાવી લે?
ચમત્કાર તમે એટલે
કાલ પીલી બેઠા હતા, આ તો બે ગયા. કાલ પીલી બેસી જાઓ.
એટલે બેસી જાવ બેસી જાવ હમ આવે એટલે અમારા ખેતરમાં જ રાખ્યું છે.
તમે બેસો જવા એટલે આ પેલો દાડો તો થઈ ગયો, આવું ત્રણ આઠ દાડા વાટ જોઈ રહેવાની છે.
ત્રણ ત્રણ દાડા ચડી આવી જજો ને તમારે કમે ફતે ના.
એટલે પણ પાયલી બાર તો ફેર પડવો પડે ચાર દાડો.
એકી રાતે તો સરપંચ ફેર ના પડી જાય.
અલ્યા મગન, મારે એમ નહીં કેવું, પણ થોડો ઘણો તો ફેર પડવો તો ને મારે.
ચમ એટલે
હું બાબાને એમ નહીં કહેતો કે બાવો બાવો ઓમ ન ત્યાં, પણ થોડો ઘણો તો મારા ફેર પડવો જો કે.
એ તો રાગી રાગી ચાર દાડા
બેટે તેરે કો એક કલાક બાકી હોગા ના તબ ફેર પડેગા.
હા
લ્યો બસ એક કલાકમાં હવે ફેર.
જય હો બાબા કી.
બેહો બાપ.
મગન,
હા સરપંચ બેસો તમે બાબા, તમે તો અપડેટ ના કરશો.
મહારાજ ને ચોક જોયા હોય ને એવું લાગે છે.
ચોક્કસ કાલ તો જોયા છે તમે.
ના ના, ગમે તે છે પણ
એમ ક્યાં કે ટીવી માં આપતા, ટીવી માં આપતા, એમ ક્યાં કે
ઓહો ઓહો ભૂલી ગયો ભૂલી ગયો. અને હવે જો ટીવીમાં આવી છે બાબા.
ના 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 ના, એ ખોટી વાત છે.
ચમ
અરે ગમે તે ના હોય પણ આ બાબાજી ચોક હું જોયેલા છી, આપણા ગામમાં જ આયેલા છી.
સપનું આવ્યું તો? હા ઓ ઓ ઓ આ હતા મારા ઘેર તો આવી છે હમણાં પાંચ વર્ષથી.
પૂછી જોજો તમે આયેલા છો. હા,
ઓ વાહ રસ્તા.
ના કીધું કે મને હું ચોક જોયા હોય ને એટલે મારી વાત સાચી હોય.
હા, સાચી વાત, સાચી વાત.
હું મોણાને એક વખત જોઉં ને એટલે હાથ પેઠીઓ હજી હું ચહેરો નહીં ભૂલતો.
હા, ના ના, વાત સાચી. તમારે ને કેમેરામાં કેદ થઈ જતા લાગી.
જય હો બાબા કી જય હો.
સુખી રે બેટા, સુખી રે.
હવે હું તો સુખી છું, પણ મારા ઢૂબ છે ને એટલી મટાડો ને પછી વાતો જુદી છે સરપંચની.
એ તો મટી જશે, મટી જશે.
સરપંચ, થોડો થોડો તો દેખાવા માંડ્યો છે.
એટલે મારા શરીરમાં મારા દુઃખ હોય તો તને તો અહીં ખબર પડે.
હા, પણ બાલીકોટ દેખાય છે ને, દુઃખ જ આટલું.
એ તો બરોબર છે, આખું ગામ હેડતું હોય ને એ રસ્તા હું હેડવા વાળો નહીં.
હા, નહીં એન્ડોમ થઈ જતા રે.
પણ બાબો આખા બાબો હાથ હશે ને તો હું હાથ વખત નમી ગયો વગર કીધા.
બરોબર છે. અને પૈસા થોડા આલી દેજો બાબા.
પૈસાની તું વાત કરે નહીં. હવે બાબા પૈસા તો વાપરવા તાલે
પણ બાબા ને હાલવા પડે ખુશ થઈને
એ તો હું પ્રસાદ લઈ ગયો જીવન જીનનાર એટલે લાડવા ચડાવે બે કિલો.
બાબો પ્રસાદ નથી ખાતા,
પૈસા જ લોસી
પૈસા લો, કશો વાંધો નહીં.
પૈસા જોવો.
પૈસા તો હું આલું છું, પણ મારા ગુજામ હું વસ્તુ છે એ કેવી પડશે આ તમારે
અત્યારે.
હાલત તો તારી ખબર પડે કે અસલ નકલ.
અરે
કહી દઉં છું અટકણ પંચો દોઢ
એટલે હું અટકણ પંચો કયો છો કાળુ ભાઈ?
તો હું કહું
આ તો ગામનો સરપંચ છે અને શેઠથી જ હાથવાનો છૂટો છે, ખબર નહીં?
એક આઈડિયા મારું.
હા,
ગુજામ આમ તો ફોન પૈસા તો હશી જ.
બરોબર છે.
કહું ના હોય તો
અને પાકડીમાં કોઈ ને તો બાલ જ હોય, એમ જ કહેવાનું.
કશું વાંધો નહીં, કહું છું.
બરોબર
લે હનો પછી ગુપચુપ કરો છો.
કશું નહીં, હું છો ગુજામ એમ કહો છો ને?
હોવત તો તાણે
ઉભા ભગવાનનો ભેગો થતા આવું.
તમે ભગવાનને ભેળા તો કે મને તો બરાબર જ છે.
ગુજામ પૈસા નો ફોન છે.
એ એ એ સમજાઈ દેજો વાત, સમજાઈ દેજે.
સર સક નહીં પણ તેમ એટલે
અલ્યા આ તો બધો ની ગુદામ હોય,
પણ જે દેખોણ ઈવાને કીધું બાબાએ.
એના ઉપર ધીજ નહીં તારી.
હા,
મારી ભાગરીની ધીજ છે, ભાગરીમાં હું લઈને આવ્યો છું એ કહેતો જ હતો.
એમ કયો કતાર.
બાગરીમ તો તમારા બાલ છે તાણ.
હા એ બુઢા, તું તો બુઢા જેવો નીકળ્યો.
બરોબર છે.
હું સરપંચ છે ને
ચમ?
હા,
ઘણા ઘંટીના આટા ખાઈને બેસી ગયેલો છે, તમારા જેવાનો કોમ નહીં. દારૂ ને તો તારા ગુજા હું
આ નહીં પાઘડીમ બાલ તો હી તાણ.
આવું રવા દે તો મારા દારૂ છે. પછી જો હું છે
હા
હા હા, એંડા હંતાણી લાત આવી ગયો કે.
બુદ્ધો શક નહીં આઈ ગયા, પણ આવું ત્રણ દાડા વાર છે નકર પછી સમજી જો ને.
હા, હું એટલે ભાઈ, હું ભાઈ કોઈ એમ નહીં, તમે હાલ નીકળણ કરો.
એટલે ઓમ કીધું ખબર ના પડે ખોટો વાળી.
તમે મશ્કરીઓ કરવા માંડ્યા છો બાબાની.
જોજે જોજે, આ ડુબાડીઓ એંડા ગાલી ગાલીને આવે છે અને કેવો પારખો લે છે.
પેલો સગને કેટલો રહી છે ઘર પારખો તો પહેલી લેશે, પણ સગને જોડે આપણે પચાસ હજાર તો લઈએ ખાલી. હા,
મગન ના પૈસા તું ઘેર જઈને લઈ આવજે, અત્યારે હેડવાન કરજે.
કશું વાંધો નહીં. ના અરે આપણો રોજનું નહીં.
રોજી કહેવાય, લે હેડ.
તા લેજે.